હો એક જ આશા તારી રાખું મારી માં.
તમે જોઈએ કહો અમારા ફેમસ એક્ટર.
ઉતાવળ નહીં કરવાની, ઉતાવળ નહીં કરવાની, ધીમું ધીમું સ્લો લેવાનું.
હા, જો બોલે ખાલી જો ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થઈ ગયા ને આજ તો આપણા વ્લોગમાં લઈ લીધા છે ઈવન.
હમ.
એ ક્ષેત્રમાં
કલાકાર કલાકાર કેટલા દાડે ચડ્યો છે કે.
બહુ દાડે દાડે પહેલો વિડીયો આપણે બનાવ્યો હતો એનો અને થોડા ગીતો ગવરાયા હી.
તાન. એમનું હા.
અને આપણે હમણાં ઓન કોમેડી વિડીયો લેવાના હી મેરા ઠાકોર હી આપણા, બરાબર?
હા.
તમે તો શું કહેવું, કોમેડી કરજો થોડી ખબર પડે.
કોમેડી કરીને યાર, અમે અમારા એટલું મોન અને સન્માન રાખ્યું, અમારા અરવિંદભાઈનું મોન અને એટલું સન્માન રાખ્યું ભાઈ કે અમારા વિડીયોને લાઈક અચૂકથી કરો, શેર કરો અને કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ બોક્સ ઉભરાઈ રહ્યું છું.
સબસ્ક્રાઈબ કરો. હા, પેલું ગમન અંથલનું ઇંગ્લિશ બોલે કહેજે.
એટલી કમેન્ટો કરો.
ગમન અંથલ ઇંગ્લિશ નહીં તો બોલતો.
ચણા.
ગમન હોભળી જાય, ખુશ થઈ જાય, ઇંગ્લિશ બોલજે.
ચેવું?
એ હું વિડીયો જોઈ છે.
એપ્સન ગોગા.
હા, બોલજે, ઇંગ્લિશ બોલાય રહી.
This is what Epson Goga. અમારા એપ્સન ગોગાની એન્ટ્રી છે.
હા,
This is what Epson Goga. મારા ગમનભાઈ સોનથોલ નહીં.
એ કદી રેડી કરી સંભળાય છે.
ફરમાઈશ. હા, રેડી કરીએ.
હા,
પછી પેલા જે રીતે બનાવવાનું એ રીતે પેલા પેલી કરી દઉં. હું તમને શું કહું છું, સારા સારા માણસો કીધા ને તો આમાં કોઈ ખરાબી માણસ નહીં લેવાનો આપણો.
બોલો બોલો. હો હો, હા, સાચી. હા, તો મેરાજભાઈ એમ કહી કે મારા અંગાત કોઈ ખરાબ માણસ ના બોજો, સારો આ માણસ જ આપો જો.
હમ.
એમના આપણે કોમેડી શૂટમાં લેવાના હી.
હા.
એક દિવસ બે દિવસ તો હું પેછલ સાયકલ લઈને એમને ખોળવા આવ્યો તો બોલો. પણ મેરાજભાઈની એક ઝૂંપડી હતી, એમાં એરા રોહી, એટલે મને જડ્યા નહીં. આજ તો ખેતરમાં મરી ગયા.
હમ. પણ મુકેશભાઈએ સારું પરફોર્મન્સ કર્યો.
બોલ, પેલી હું રાખો મેરાજ ચોપડા હું ગીતો લખો.
ચોપડો. દાન.
અરે વાહ.
લાગવું તો પડે, જો લખેલું જ છે, જો જુઓ તો બધા બતાવું જ બતાવી દો.
હા, જો મેરાજભાઈનો ચોપડો તમે બતાવું, ગીતો લખેલો હી
ભાઈ જો મેં કંકુતરી હશે હો.
કની.
ગોગાની.
અરે વાહ, તો જો મેરાજભાઈના ગીતો લખેલો હોય બધો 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 પાછળ સી હો.
બધું પાછળ હશે કે પેલું કોક પડી કંકુતરી પડી લાગે.
હા, એ તો લઈ લઉં. હા, જો જબરજસ્ત લખી મેરાજ.
હમ.
મેરાજ ભણ્યા છે એટલા સુધી અત્યાર સુધી?
8.
8 ભણ્યા, આટલું બધું વસ્તા બસતા આવડે?
હા. ઓહો.
તો મને તો પહેલાં એ જ હતું કે ઓન સ્ટુડિયોમાં ગાવા લઈ જાઉં તો ગીત બનાવશે તારે વચ્ચી છે ના.
અલ્યા પણ ઓલે.
પણ તમે જોઈએ કહો મેરાજભાઈનો રાઇટિંગ બાઇટિંગ કેવું છે, ગીતો પર લખી તો આ બહુ સપોર્ટ કરજો મિત્રો મેરાજભાઈને, એટલે આગળ આવ્યા કી અમે કોઈ એવું તો ના કહેવાય મેરાજભાઈ ગરીબ છીએ, અમે ગરીબ જ છીએ.
હમ, જો કંકુતરી.
આપણે કોઈ એટલા બધા રૂપિયાવાળા નહીં. એવું કે મેરાજ, આ તો મેરાજ હાથે કહીને એવું કરે ના, જે એના પપ્પા કામ કરીને એ રીત હું કરું, આમાં કોઈ નવું નહીં, સાચું જ છે હો. એટલે જો એના પપ્પા જે ગંજમાં જાય નીકળે જ હું જઉં, પણ આ તો હાથે કહીને એવું કરે, લુગડો બુગડો હાર નહીં પહેરતો રહ્યો.
માતાજી
એટલે તમે કમેન્ટ કરો કે આ બાલ કપાઈ દે પેલા તું.
બાલ તો બકા બાબરી નો કપાવે ને બાબરી.
ના હોય બાપરી હેઠ, મને ખબર હોય તને જોદી કને કીધું.
માતાજી બાબરી બકા. આપણે મોરી પેલા બનાવતા વિડીયો તું જોતો ને બાબરી ચેટલી ચેટલી હતી.
હા, ત્યાં એ તો પપ્પા હા.
પેલા એન્ટ્રી થતી પિક્ચરમાં.
ઓ તારા પપ્પાને પૂછશે.
હા, મારા પપ્પાને ચો આ તો ફેર આવી બકા. એક વખત ઉતારેલી ફેર આવી.
ફેર બાબરી આવે મિત્રો? તો ફેર આવે.
ઉતારેલા ફેર બાલ ના આવે.
આવું તો ખરા, પણ ફેર બાબરી હોય.
ફેર બાબરી નહીં.
હા, આપણો કોઈ એનો પર્સનલ પ્રોબ્લેમ નહીં, બોલવામાં નહીં પોકવા દે યાર.
એ આપણા વચમાં નોમ એ બધું લેવું નહીં.
એટલે આપણે ગીત જ તમારે સંભળાઈએ ડાયરેક્ટ, બરોબર?
એ મારવાડ દેશની મેદી વખણાય છે, મારવાડ દેશની મેદી વખણાય છે. મેદીનો મેદીનો રંગ જોઈ રાતો મારી રાધા, મેદીનો રંગ જોઈ રાતો મારી રાધા. પાટણ શહેરનું પેલું પટોરું વખણાય છે, પાટણ શહેરનું પેલું પટોરું વખણાય છે. પટોરું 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 પહેરી પહેરી આવજો મારી સાજણા, પટોરું પહેરી પહેરી આવજો મારી સાજણા. એ મારવાડ દેશની મેદી વખણાય છે, મારવાડ દેશની મેદી વખણાય છે. મેદીનું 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 રંગ જોઈ રાતો મારી રાધા, મેદીનો રંગ જોઈ રાતો મારી રાધા.
તો મેરાજભાઈ તો ખાલી ગીત એકલો નહીં પણ આખી રીધમ સુધી વગાડતો હોય, રીધમ સુધી વગાડતો હોય.
રીધમ તો
એટલે હવે બીજું ગીત ગાઈ લો, ગોળો ગો.
હે મારી દીપો ના મળી હોત તો મારું તો મારું તો મનડાની વાત હું ગન જૈન કોસ, દીપો મળી મારો બેડો પાર થઈ ગયો, દીપો મળી મારો બેડો પાર થઈ ગયો.
હા, ભલે ભલે. વાહ ભાઈ વાહ.
એ મારી દીપો ના હોત તો જે દુનિયા હોત, દુનિયા હોત. મનડાની વાત હું કન જૈન કોત, મનડાની વાત હું કન જૈન કોત.
મારા હુરપરાની મોજ જોને, હુરપરાની મોજ, હુરપરાની મોજ, મારા હુરપરાની મોજ, હુરપરાની મોજ, મારા હુરપરાની મોજ મોજ. ઓ કલિયો ચિયા ગોમ જોતો, ઓ કલિયો ચિયા ગોમ જોતો, કોના કોના રાજ મો રે બોલો, કોના કોના રાજ મો રે બોલો, ઓ કલિયો ચિયા ગોમ જોતો, ઓ કલિયો ચિયા ગોમ જોતો.
ઉતારું કાચું.
અંતર મંતર જાદુ મંતર કરો મારા રાજ, પેલી રાધલડીને કોઈ તો મનાવો મારા રાજ, પ્રેમનું યા જાદુ મંતર થયું મારા રાજ, પેલી રાધલડીને કોઈ તો મનાવો મારા રાજ, અંતર મંતર જાદુ મંતર કરો મારા રાજ,
લાગે વાના ઉપર બેસજે બેન, તો મસ્ત વિડીયો આવશે. વાના ઉપર બેહાડે વિડીયો સલાહ. વાના ઉપર બેહાડે.
પેલી રાત લડીને કોઈ તો મનાવો મારા રાજ, એ મારી મમતાનો દરિયો મારી માવડી હો, મારી મમતાનો દરિયો મારી માવડી, માને જોઈને તિલવું ગે મારી, માને જોઈને પડે રાતડી હો, મારી મમતાનો દરિયો મારી માવડી.
વાહ વાહ. તો જય માતાજી મિત્રો. હવે એક મુકેશભાઈ અમારા ટ્રેક્ટર વાળા છે અને આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.
જય માતાજી મિત્રો, હજુ તો ચાલુ જ છે. આ surapura border છે, આ surapura border છે ભાઈ.
હવે આપણા surapura brother group. એ મને તો બોલવા દે.
બોલ.
તો આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. એમાં મુકેશભાઈનો ફૂલ સપોર્ટ છે મેરાજ ઠાકોર માટે. જય માતાજી કહી દો.
જગો તારો ફોટો આમાં તો.
અને તો આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ, તો બીજા વ્લોગમાં મળીશું.
જગો ફોટો લ્યો.
તો જય માતાજી.
surapura.